આ બધા જે વૈજ્ઞાનિક છે, આપણે અત્યારે સારી રીતના જીવીએ, વ્યવસ્થિત, શું કહેવાય, એફોર્ડેબલ લાઈફ. અત્યારે એસી છે, મોટર છે. પહેલાં તો તમને ખબર ને, પોરબંદર જવું એટલે દિવસો થતા હતા. હવે બસમાં બેઠા, મોટરમાં બેઠા, અમદાવાદ દિલ્હી જવું હોય તો મેટ્રો ટ્રેન છે, પ્લેન છે. આપણને હવે બીમાર નથી પડતા. પેલા ખબર ને કેવા કેવા ભયંકર રોગ હતા, તો એના માટે કેટલા વૈજ્ઞાનિકો છે એની શું કહેવાય આમ રાત દિવસ એક કરી નાખ્યું કે ના, મારે આ દુનિયાને કંઈક આપીને જવું છે. આપણે કહીએ ને અમર, કે મારે કંઈક ઇમેજ ક્રિએટ કરીને જવું છે, એમને એમ નથી જવું. એટલે આ કોના માટે કર્યું? એ તો ગુજરી ગયા, પૂરું થઈ ગયું, એને શું? પણ એ તમને દઈને ગયા કે આજે અમુક રોગ છે એ નેસ્ત નાબૂદ થઈ ગયા. પોલિયો પેલા સો વર્ષ પહેલાં કોઈક દાદા હોય તો પૂછજો કેટલા ભયંકર રોગ હતા, બરાબર? અછબડા, પેલા શું કહેવાય સ્મોલ પોક્સ, તો મોઢું આખું એવું થઈ જતું કે આપણે આમ જોવું ન ગમે. તો આપણે અત્યારે બધા સ્વસ્થ છે, બધા એકદમ આમ શું કહેવાય આમ આનંદદાયક છે, કોઈને કંઈ બીમારી નથી. તો આ બધા વૈજ્ઞાનિકોના કારણે કે આપણને આપી ગયા. આપણે પણ આપણા દેશમાં, હમણાં તમે બોલતા હતા ને પ્રતિજ્ઞા કે મારી સમૃદ્ધ વારસાનો મને ગૌરવ છે. આપણે કંઈ એના માટે લડવા નથી જવાનું સરહદ ઉપર, પણ આપણે આપણે એક સારા વિદ્યાર્થી તૈયાર થઈએ, આપણે એક સારા નાગરિક તૈયાર થઈએ, આપણે આ દેશને, સમાજને, કોઈને નહીં પણ આપણે આપણે તો દઈ શકશું ને. આપણે આપણને આપીએ, સ્વાભાવિક છે કે સમાજમાં જાય, ગામમાં જાય, દેશમાં જાય, એ બહાર તો જવાનું નથી. એટલે આ વીર બાલ દિવસનો પણ ઉદ્દેશ એવો જ છે કે મેં તમને નામ દીધા હતા કે સત્તરસો ઈસવીસન સત્તરસો પાંચમાં દસમાં પેલા સંત ખ્રિસ્ત સમુદાયના એના બે બાળકો જોરાવરસિંહ ને ફતેહસિંહ, એને પકડી લીધા. નાના નાના બાળકો જ હતા, જો એટલે જ એનું નામ છે બાળ દિવસ. બાળકો છે એ નાના નાના જ હતા, તમારી જ ઉંમરના. કે ઈ નાની ઉંમરે ઈ નાની ઉંમરે એને શું કહેવાય આમ ત્યાગ દઈ દીધો કે મને મારી નાખો પણ હું શું કહેવાય સચ્ચાઈની રાહ છે એના ઝૂકવાનો નથી. એટલે કે ઉંમર છે પેલું બરાબર, સાહસ એ ઉંમરનો મોહતાજ નથી, કે સાહસ છે એ આ ઉંમરે થઈ શકે. ઘણા બધા આપણા પાસે શું કહેવાય બહુ ઇતિહાસમાં જવાની જરૂર નથી, પણ આપણા પરિવારમાં આપણા મા બાપ આપણા મા બાપ આપણા માટે કેટલું બધું બલિદાન આપે, આપણને સારી વસ્તુ આપે, એના પાસે નથી હોતું. જોજો ક્યારેક એના ચંપલને તમારા ચંપલ કમ્પેર કરજો તો તમને થશે. એટલે આ બે બાળકો છે એને બલિદાન દીધું કેના માટે? ધર્મ માટે. પણ ધર્મ માટે એનો ઉદ્દેશ નહોતો, એનો ઉદ્દેશ હતો સાહસનો, ઉદ્દેશ હતો સચ્ચાઈનો. આ એની યાદમાં આપણે છવ્વીસમી ડિસેમ્બર હે એને વીર બાલ દિવસ તરીકે ઉજવીએ. એટલે આના ઉપરથી આપણને થોડીક પ્રેરણા મળે, શું કે આપણે પણ મોટા થઈ એક સારા નાગરિક તૈયાર થઈએ, આપણા પરિવારને આપણે સારું દઈએ, પરિવારને આપશો એટલે સમાજ, ગામ, દેશ બધાને મળી જશે. એક સારા નાગરિક થાવ છો, એક સારું શું કહેવાય ઘડતર થાય છે. આપણે અહીંથી જ બધું મળે છે. હવે તો આપણે બધી સુવિધા શાળામાં જ મળે છે. એટલે આ એક આ એક ઇતિહાસ હતો વીર બાલ દિવસનો. આપણને ખ્યાલ નહીં હોય એનું કારણ છે કેમ કે આનો જન્મ હમણાં જ થયો. મીન્સ કે જોરાવરસિંહને તો ઇતિહાસકાર ઓળખે છે, પણ આને આપણે શિક્ષણમાં લઈ આવવા માટે ઘણો બધો સમય લાગ્યો. એટલે આ એક ઉદ્દેશ હતો વીર બાલ દિવસનો. તમે પણ આજે એની ચર્ચા થાય, એના શું કહેવાય થોડાક થોડુંક મૂવીઝ જો. આપણે તો સ્માર્ટ ટીવી છે, જો ઘણી કેટલી શાળામાં નથી, કેવી સરસ મજાની ટીવી છે. આપણે શું કહેવાય જોઈએ એટલે આપણે તરત યાદ રહી જાય કે જે વસ્તુ આપણી સામે વારંવાર આવતી હોય એ આપણે ક્યારેય ભૂલાય નહીં. એટલે એના વિશે શું કહેવાય તમે થોડુંક નિબંધ સ્પર્ધાનું આયોજન કરો. ડિબેટ, આપણે ડિબેટ તો ન થઈ શકે કેમ કે આપણે ઉંમર એટલી બધી નથી, આપણે બહુ નાના છે. આપણે માન શું કહેવાય વાંચન ગણન લેખનના પ્લેટફોર્મમાંથી પસાર થતા હોય. એટલે આ એક ઇતિહાસ હતો વીર બાલ દિવસ, સમજાણું? એટલે ખાસ અમુક દિવસો હોય એટલે મને આમ બાળકો સાથે ઇન્ટરેક્ટ કરવાનું મન થાય. છેલ્લે કિંદર ખેડામાં હતો ત્યારે બંધારણ દિવસ હતો, તો ત્યારે પણ ખૂબ મજા આવી બાળકો સાથે ચર્ચા કરવાની. અને આજે પણ આમ મજા આવી. બાલ દિવસ છે તો આપણને પણ ખૂબ જાણવા મળ્યું. અને હજી પણ તમને આમ પ્રશ્ન થાય, બરાબર, તમારા શિક્ષકો છે એને પૂછી લેજો. એટલે આ એક શું કહેવાય આપણો આજનો દિવસનો કાર્યક્રમ હતો. તમારે તો સારું કહેવાય અહીંયા જ પતી ગયું, અહીંયા જ ઉજવણી થઈ ગઈ, બરાબર, સીઆરસીની અધ્યક્ષતામાં. એટલે હવે તમારે ક્લાસરૂમમાં ખાસ કંઈ.